Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ટ્રક ચાલકો દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું. કેન્દ્ર સરકારના પરિપત્રને લઈને ટ્રક ચાલકોમાં રોષ પ્રગટ્યો. કેન્દ્ર સરકાર દ્વારા ડ્રાઈવરોને લગતા જે કાયદાઓ અમલમાં આવવાના છે તે સંદર્ભે ઉપલેટા ટ્રાન્સપોર્ટ તરફથી મામલતદારને વિરોધ રૂપે આવેદન આપ્યું. સરકાર દ્વારા જાહેર થયેલ મુજબ કોઈ કારણસર એક્સિડન્ટ થાય અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો ડ્રાઈવરને દસ વર્ષની સજા અને સાત હજાર રૂપિયાનો દંડની જોગવાઈ કરેલી છે. પરંતુ ટ્રક એસોસિએશનના જણાવ્યા મુજબ હાલની પરિસ્થિતિ તથા રોડ રસ્તાને ધ્યાનમાં રાખીને નિયમ બનાવવા માંગ કરી. રસ્તાઓની વચ્ચે ફાટકો ખુલ્લી હાલતમાં હોય તેમજ રસ્તાઓ પણ ખરાબ હાલતમાં હોવાને કારણે ફક્ત ડ્રાઈવર જ જવાબદાર હોતા નથી તેવી દલીલો કરાઈ. મોટી સંખ્યામાં ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી ટ્રક ચાલકો મામલતદાર કચેરીને આવેદન આપવા ઉમટી પડ્યા.
આપણે આજે જે કેન્દ્ર સરકાર દ્વારા જે નવા કાયદાનો અમલવારી કરવાની વાતચીત ચાલી રહેલી છે કે જ્યારે એક્સિડન્ટમાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો ડ્રાઈવરને દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયાનો દંડ. હવે પરિસ્થિતિ એવી છે કે એક્સિડન્ટ થાય એ દુઃખદ બાબત છે અને કાયદાનો કોઈ વિરોધ નથી, પણ ડ્રાઈવર એક જ જવાબદાર ગણાય ને એના માટે અમે શાંતિપ્રિય રીતે, ન કે ગવર્મેન્ટની કોઈ પ્રોપર્ટી નુકસાન કરી કે પબ્લિક પ્રોપર્ટી નુકસાન કરી, પણ સ્વૈચ્છિક જો ડ્રાઈવરને અન્યાય થશે તો નોકરી તો છોડી શકે ને, એ તો સ્વતંત્ર ભારત છે. આજે દસ હજારના પગારમાં એ કોઈ એડવોકેટ રોકીને કેસ લડી શકે એવી પરિસ્થિતિ નથી. તો હું આપણા ઉપલેટાના મામલતદાર સાહેબને એક રિક્વેસ્ટ કરીને આવેદનપત્ર આપું છું અને રાજકોટ કલેક્ટર સાહેબ અને આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ અને કેન્દ્રીય મંત્રી સાહેબને રૂબરૂ મળીને પણ આમંત્રણ આપશું, કારણ કે આજે એક્સિડન્ટ થવાના જેન્યુઅન કારણો રસ્તાઓ હોય છે. કારણ કે આપણે પોરબંદરથી ગોંડલ સુધીનો રોડ છે ને, એ હું મુખ્યમંત્રી સાહેબને વિઝિટ પણ કરાવીશ કે ત્યાં ઓવરબ્રિજની જરૂર છે, ત્યાં ઓવરબ્રિજ નથી, વચ્ચે ડિવાઈડર ઉપર ઝાડવા છે, ત્યાં અબોલ પશુ બેઠા હોય એ ઓચિતાના નીકળે તો ડ્રાઈવર કંટ્રોલિંગ ના કરી શકે, પછી સરફેસ ખરાબ હોવાને કારણે ટાયરો ફાટી જતા હોય, તો આજે નવો જોટો લીધો હોય ફાટી જતો હોય તો ડ્રાઈવર કઈ રીતે એમાં હેન્ડલ કરી શકે? તો આમાં એવી તો ઘણી બાબત છે કે ડ્રાઈવરનું ઋણ ક્યારે આપણે ચૂકવી શકીએ એમ નથી, કારણ કે આપણા રાષ્ટ્રપતિને પણ ડ્રાઈવર હોય, પ્રધાનમંત્રીને ડ્રાઈવર હોય, આપણા ઉદ્યોગ જગતને પણ ડ્રાઈવર હોય, પણ કોરોના જેવી મહામારીમાં ડ્રાઈવર અને પોલીસ જ સેવા આપતી હતી, તો આજે એ લોકોને આજે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ડ્રાઈવર ના હોય, આરોગ્યમાં ડ્રાઈવર ના હોય, તો આનો એક એવો ઉકેલ આવે કે નો ડાઉટ કોઈ ડ્રાઈવર ડ્રિંક કરીને એક્સિડન્ટ કરે તો એની કાયદા ન્યાયપાલિકા એની જોગવાઈ કરી શકે કે આને કેટલો દંડ આપવો, શું કરવું. આના માટે અમે મેં તો મારી જિંદગીના ચાર કલાક ડ્રાઈવર માટે એક વર્ષ પહેલેથી આપેલા છે અને હું ગુજરાતના ડ્રાઈવરોને આહવાન કરું છું કે ક્યારે આપણે કોઈની નુકસાની કરવી નથી, પણ જો ન્યાય ના મળે ને તો ડ્રાઈવર નોકરી મૂકી દેશે ને તો એના પરિવારની ભરણ પોષણ માટેની હું હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરીશ, કારણ કે ડ્રાઈવરના પ્રૂફ સાથે ડેટા આપીશ.
અને આપણે કોઈ એવું પ્રતિનિધિત્વ કરી અને નામ રોશન કરવાની જરૂર નથી. અને મારી પાસે એકેય વાહન એવું નથી કે મને પ્રોબ્લેમ થાય, પણ ડ્રાઈવરનું ઋણ સાથે મળીને અદા કરવા માટે હું ગવર્મેન્ટના અધિકારીઓને પણ કહું છું, ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનને પણ હું રૂબરૂ મળીશ. અને આજ પછીથી હું ઉપલેટાના ડ્રાઈવરોને તો મારું જેન્યુઇન પ્રોમિસ આપું છું કે મારી બાપા સીતારામ ચોકમાં જે મારો શોરૂમ છે ત્યાં તમારા ડેટા દઈ જાજો. અને મારું સપનું એક એ પણ છે કે ડ્રાઈવરના દીકરી દીકરાના દર વર્ષે લગ્ન કરવાના અને ડ્રાઈવરને વીમો મળે. આ તો ઉલટાનું ડ્રાઈવરને બિચારાને સાત લાખનું એક્સિડન્ટલી વળતર મળવાને કારણે અલગથી એને જોખમ ઊભું થાય, નોકરી નહીં કરે તો અર્થતંત્ર ખોરવાશે, એની સો ટકા ખાતરી આપું છું. કારણ કે બધાને ખબર છે કે જો આજે ડ્રાઈવર ખાલી રજા રાખી દે ને તો સારી સારી કંપની બંધ થાય, પણ આપણે બંધ નથી કરવી. આપણા અર્થતંત્રને સતત ઝળહળતું રાખવા માટે ડ્રાઈવરને સૈનિક તરીકે હાંસવશું. આજે આઉટ કન્ટ્રીમાં જુઓ કે ડ્રાઈવરને કેટલી ફેસિલિટી મળે છે અને આપણા રસ્તા નો ડાઉટ ગવર્મેન્ટ ખર્ચા કરે છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ ન થતું હોય તો એના માટે હું ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરું છું. બાકી કોઈ આંદોલન નથી, પણ ડ્રાઈવર સ્વૈચ્છિક નોકરી મૂકી દેશે જો આનો પંદર દિવસની અંદર નિર્ણય નહીં આવે. આજે ઘણા ડ્રાઈવર ઘરે બેસી ગયા છે, તો ટ્રક માલિકોને પણ હપ્તા સડતા હોય છે, વ્યાજ સડતા હોય છે, તો આના જવાબદાર કોણ? અમે જો આનો અમને ત્વરિત ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટેની અમારી તૈયારી છે. જય હિન્દ, જય ભારત, રામ ઓડેદરા.